તમે બધા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને તો ઓળખતા જ હશો, પરંતુ શું તમે ક્યારેય એમના પત્નીનું નામ સાંભળ્યું છે અને શું તમે એમના વિશેની વાતો જાણો છો? દોસ્તો, હાલ એવા સમાચાર ફરતા થયા છે કે નરેન્દ્ર મોદી એમના પત્ની સાથે ગરબા રમવા માટે પહોંચ્યા છે. આખરે શું બધી આ વાતો સત્ય છે કે નહીં? અને શું આખરે નરેન્દ્ર મોદીના પત્ની હાલ જીવિત છે અને જીવિત છે તો એ આજે શું કરી રહ્યા છે અને કેવું જીવન જીવી રહ્યા છે, આ જાણવા માટે અહીંયા સૌ કોઈ આતુર હોય છે. ત્યારે દોસ્તો, શું તમને ખબર છે કે નરેન્દ્ર મોદીના પત્નીનું નામ શું છે અને નરેન્દ્ર મોદીના પત્ની હાલ શું કરી રહ્યા છે અને ક્યાં પોતાનું જીવન પસાર કરી રહ્યા છે? આ તમામ બાબતો વિશે જો તમને ન ખબર હોય તો આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. આજના વિડીયોમાં આપણે આ તમામ બાબતો વિશે વાત કરીશું અને આખરે શું નરેન્દ્ર મોદી એમના પત્ની સાથે ગરબા રમવા ગયા છે, આ વાતો સત્ય છે કે પછી ખોટી છે, આ તમામ બાબતો વિશે ખુલાસો પણ કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલા વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. દોસ્તો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જેમની ચર્ચાઓ દેશમાં જ નહીં પરંતુ દુનિયામાં થતી હોય છે. આ નરેન્દ્ર મોદીનો એક નિર્ણય જો ધારે, વડાપ્રધાનનો એક નિર્ણયથી જો થાય તો એ આખા દેશમાં પરિવર્તન પણ આવી શકે છે અને જો એક નિર્ણય ખોટો નિર્ણય કે જે દેશને બરબાદ કરવાનું કારણ પણ બની શકે છે. ત્યારે આ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતમાં અનેક કાર્યો કર્યા છે, ત્યારે એમના કાર્યોની પણ સૌ નોંધ લેતા હોય છે, પણ આખરે એમનું અંગત જીવન હંમેશા લાઇમલાઇટની દૂર રહેતું હોય છે. આજના વિડીયોમાં અમે તમને જણાવી દઈશું કે નરેન્દ્ર મોદીના પત્નીનું નામ છે જશોદાબેન મોદી. જશોદાબેન એ બાંસવાડા જિલ્લામાં એમનું ગામ આવેલું છે અને ત્યાં એમનું એક શિક્ષિકા તરીકેનું જીવન વિતાવી રહ્યા છે. દરેક લોકોનો એવો પ્રશ્ન હોય છે કે આખરે નરેન્દ્ર મોદીએ 50 વર્ષ સુધી એમના લગ્નને કેમ છુપાવ્યા હતા? આખરે નરેન્દ્ર મોદી એમના પત્ની સાથે લગ્ન કેમ કર્યા? જો એમને છોડી જ દેવા માંગતા હતા તો એમને લગ્ન શા માટે કર્યા? અને આખરે નરેન્દ્ર મોદીના પત્ની અત્યારે ક્યાં રહે છે અને તે શું કરી રહ્યા છે? તો દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે નરેન્દ્ર મોદી એ પોતે રાજકારણમાં આવવા માંગતા હતા અને એટલા માટે જ એમણે પોતાની પત્નીનો ત્યાગ કર્યો હોય એવી વાતો સોશિયલ મીડિયા પર ફરતી હોય છે. નરેન્દ્ર મોદીએ દેશ સેવાને મહત્વ આપતા પોતાની પત્નીનો ત્યાગ કર્યો હતો અને તેના પત્નીને કહ્યું હતું કે તેમણે પોતાની કારકિર્દીમાં ધ્યાન આપવું જોઈએ. ત્યારે નરેન્દ્ર મોદીના પત્ની જશોદાબેને એક ઇન્ટરવ્યુમાં એમણે ખુલાસો કર્યો હતો કે જો નરેન્દ્ર મોદી તેમને આજે પણ બોલાવી લે તો આજે પણ તે મોદી સાહેબ સાથે જવા માટે તૈયાર છે. આ વાતો અમારા નથી, આ શબ્દો અમારી નથી દોસ્તો, આ શબ્દો છે નરેન્દ્ર મોદીના પત્ની જશોદાબેનના, કે જે જશોદાબેન એ પોતાનું એ શિક્ષિકા તરીકેનું જીવન જે પસાર કરી રહ્યા છે અને આજે પણ તે જ્યારે પણ નરેન્દ્ર મોદીની વાત આવે છે ત્યારે પોતાને ગર્વ અનુભવે છે કે ભલે એમણે નરેન્દ્ર મોદીએ પોતાને છોડી દીધા પરંતુ પોતે એક વડાપ્રધાનના પત્ની છે એવું જશોદાબેન આજે પણ માને છે અને એવું મીડિયા સમક્ષ ઘણી બધી વખત આ વાતો શેર કરતા હોય છે. જશોદાબેન એવું પણ કહે છે કે ભલે આજે નરેન્દ્ર મોદી એમની સાથે ન રહેતા હોય પરંતુ જ્યારે પણ તેમની વાતો અને એમની જે જીવન છે એને વાગોળતા હોય છે ત્યારે તે એમને પોતાને યાદ કરીને તે આનંદ અનુભવતા હોય છે. ત્યારે આ નરેન્દ્ર મોદી એમના પત્ની સાથે એ ગરબા રમવા માટે પહોંચ્યા છે. આ વાતો સોશિયલ મીડિયા પર જે ફરતી થઈ છે, આ તમામ વાતો ખોટી છે દોસ્તો, આ તમામ વાતો અફવાઓ છે. આપણે અફવાઓથી દૂર રહેવું જોઈએ, તમામ બાબતો વિશે સાચું જાણવાનો પ્રયત્ન કરવો જોઈએ.
અનેક ફોટોઝ અને વિડીયોઝ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યા છે કે જેમાં નરેન્દ્ર મોદી કોઈ મહિલાઓ સાથે રાસ ગરબા રમતા જોવા મળી રહ્યા છે, પરંતુ આ ખોટું છે દોસ્તો. આ તમામ બાબતો વિશે આજના વિડીયોમાં અમે તમને ખુલાસો કર્યો છે. નરેન્દ્ર મોદીના પત્ની હતા, પરંતુ હાલ પોતે અલગ જીવન જીવી રહ્યા છે. નરેન્દ્ર મોદીના પત્ની એ પોતે એક શિક્ષિકા છે અને હાલ નરેન્દ્ર મોદી દેશ સેવામાં વ્યસ્ત છે. દેશ સેવાને કારણે જ એમણે પોતાની પત્નીનો ત્યાગ કર્યો હોય એવું અહેવાલો મુજબ માનવામાં આવી રહ્યું છે. ત્યારે દોસ્તો, તમે આ વિશે શું જાણો છો? તમને આ વિશે શું માહિતી છે? કમેન્ટ બોક્સમાં આપનો મત પણ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિશેષ આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.